તો ગુજરાતના ખેડૂતોને ટેકાનો યોગ્ય ભાવ ન મળતો હોવાનો પણ દાવો કરાયો છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખેડૂતોને મદદ કરવા માટે માંગ કરી છે. ખેડૂતો બટાકા, ડુંગળી સસ્તામાં રસ્તામાં ફેંકી દે છે. ડુંગળીના નિકાસની મંજૂરી આપવા માટે વિમલ ચુડાસમા દ્વારા માંગ કરાઈ.
જ્યારે ડુંગળીને નિકાસની વાત થતી હોય ત્યારે જ્યારે ખેડૂતો પોતાની ડુંગળી આપી દે પછી જ સરકાર દ્વારા, કૃષિ પ્રધાન દ્વારા જે નિકાસ માટેની મંજૂરી આપવામાં આવે છે એ સમયસર આપવામાં આવતી હોય તો ખેડૂતોને પણ સારા ભાવ મળે અને ડુંગળીનો ડુંગળીનો નિકાસ થઈ શકે. એટલે ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતો મહેનત કરે છે, એ જ્યારે બજારમાં વેચવા જાય છે ત્યારે વચેટિયા લોકો છે એ એમાં કમાય છે, ખેડૂતો તો ત્યાં ને ત્યાં રહે છે અને એને નુકસાન થતું હોય છે. ત્યારે ખાસ કરીને સમયસર સરકાર દ્વારા ટેકાના ભાવ, પૂરતા ટેકાના ભાવ આપવા જોઈએ અને જે તેલની નિકાસ છે, જે જે તેલ આયાત કરવામાં આવે છે એ એ આયાત બંધ કરવામાં આવે અને અહીંયાથી વધારે મગફળીને પણ પ્રોત્સાહન આપવામાં આવે કે આપણે આપણે તે તેલ પણ એક્સપોર્ટ કરી શકીએ. ડુંગળીનો સમય છે નિકાલ માટે જે મંજૂરી આપવામાં આવે નિકાસ માટે, જેનાથી ખેડૂતોને પૂરતો ભાવ મળી શકે.